સામાન્ય રીતે દરેક ખેડૂત કોઈ એક જણસનું વાવેતર કરતા હોય છે અને સારું ઉત્પાદન મળવાની આશા રાખતા હોય છે પરંતુ રાજકોટ જિલ્લાના ભાયાવદર ગામના એક પ્રગતિશીલ ખેડૂતે તેમની કોઠા સૂઝથી તેમના ખેતરમાં જીરું અને અજમાની બંને એકસાથે વાવેતર કરી અને ખેતી કરી છે આ ખેતી કરનાર ખેડૂતનું કહેવું છે કે ખેડૂતો હર હંમેશ માટે જો કંઈક નવું કરતા ઈચ્છતા હોય તો તેમને એમની કોઠા પ્રમાણે અને સોશિયલ મીડિયાના માધ્યમથી નવી પદ્ધતિ જાણી અને વાવેતર કરવું પડે ખેતી કરતા ખેડૂતનું કેવું છે કે એમને એમના ખેતરમાં તેમની કોઠા સૂઝબૂઝથી જીરું અને અજમાની ખેતી કરી અને આ ખેતી કરી અને મબલક ઉત્પાદન થશે અને મબલક કમાણી થશે એવું પણ આશાવાદ વ્યક્ત કર્યો ખેડૂતનું કહેવું છે કે હાલ વાતાવરણમાં આવી રહેલા ફેરફારના કારણે ખેડૂતોની ચિંતા વધી છે ત્યારે ખેડૂતોએ સમયસર કૃષિ નિષ્ણાંતોની સલાહ લઈ અને દવાનો છંટકાવ કરે તો જીરું અને અજમાની અંદરમાં કાળીઓ અને ભૂકી શાળા નામનો જે રોગ આવે છે તે રોગથી પાકને બચાવી શકાય મારા અહીંયા જમીન છે પચાસ વીઘા મેં એમાં ચાલીસ વીઘાનું જીરું કરેલું છે ને જીરામાં એક નવતર પ્રયોગ કરેલો છે જીરું અને અજમા બે સાથે બધા એમ ના થાય મેં કરી બતાવ્યું છે સાથે તમે જોઈ શકો છો આ અજમા નો છોડ છે ને આ જીરુંનો નો છોડ છે અઢાર અગિયાર નું બે નું વાવેતર સેમ ડે છે બધા એમ કે ઓગસ્ટમાં અજમા થાય જ્યાં વાવતો તો જે તે સમયે બધા એમ કે આ નહી થાય પણ મેં અત્યારે કરી બતાવ્યું છે ને આટલામાં તો મારા એરિયામાં તો કોઈ એવું વાવ્યું નથી એટલે જણાવતા આનંદ થાય છે કે આ બધું કરી શકો ને રિલે પાક તરીકે અજમા તમે વાવી શકો એનું કારણ કે અજમા ઘરે આવવાના છે અજમા જોખમી નથી જીરું પાક છે એ જોખમી છે એ આવે કે ના આવે આ બે વાવવાનું કારણ અમારો પર્પઝ એવો જ છે કે ખેડૂતને રિલે પાકમાં પણ આવક થાય સાઈડ પાક હોય એમાં પણ આવક થાય તો તમારા પારા તો અમને કોરા પડ્યા રહેવાના તો અમે અજમા વાવો તમે એ ઘરે આવવાના આ જોખમી નથી અજમા આ જીરું છે એ જોખમી છે એટલે એક જોખમ તમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાય થઈ જાય ટૂંકમાં ખેડૂતની ભાષામાં બે બધું હરકું રીએ એક ફેલ જાય તો એક તમારા હાથમાં આવે એટલે ખેડૂત ખેતી તમારી બચાવી શકો ખેડૂત ટકી શકે ને લાંબો સમય ટૂંકમાં ખેતી કરી શકે જો જીરું બે વર્ષ હું વાવું એક વર્ષ ફેલ થઈ ગયો એટલે હું ઇક્વલ જ રહું બરોબર છે એટલે મારા ખેડૂતને મેસેજ એવો આપવો તો કે તમે રીલા પાક તરીકે અજમા વાવો જીરા એ કોમ્બિનેશન ભળે બે ઔષધીય પાક છે બસ આભાર તમે આમાં વાતાવરણ ઓલું થાય તો આમાં વાતાવરણ જો અજમામાં કોઈ પણ વાતાવરણ નડતું નથી એને વાવ્યા પછી એને દવા છાંટો નથી એમાં ખાતર નાખવાનું નથી એની કોઈ એટલી બધી ટ્રીટમેન્ટ કરવાની નથી જીરું તો આપણે ખેડૂત મિત્રોને ખ્યાલ જ હઈ છે વાવતા હઈશે એટલે કે જીરામાં તો આપણે અઠવાડિયે ઉપર દવા મારવી પડે એમાં પીડીઓ આવે કાળિયો રોગ આવે ભૂખી છારો આવે સુકારો આવે પણ વાતાવરણ અમે જો કે અજમાવ્યો એટલે બહુ અજમાવામાં ટિપ્સ કે એવું કંઈ આવતું નથી કે જીરાન ડેમેજ કરે એના અજમાની સાહેબ એવું કંઈ થાતું નથી ટુકમાં એટલે બહુ સારું છે મારી પાસે 40 વીઘા જમીન છે હું કપાસની હતી કરતો હતો પણ મને અમારા बाजूમાં અમારા ફાઈને તેથી પ્રેરણા મળી કે આજ કપાસનું રીક્ષ લેવો તેની જગ્યાએ જમીનમાં આપણે આ જીરું ને સાથે અજમાનો નવતર પ્રયોગ કરેલ છે એટલે મેં પણ આ પ્રયોગ કરેલ છે ને બીજા અન્ય ખેડૂતોને આ પ્રેરણા લી એટલા માટે આ રીક્ષ લઈ લીધો છે ब्युरो रिपोर्ट हर्षिबया ही रुकलेटा